દાદા, તમે કેટલા વર્ષથી આ સેવા કરો છો કબૂતરની?
આજે અમે સાહેબ આ મારા કમસે કમ 10 વર્ષ થયા છે. આ હા, 10 વર્ષથી હું આ સેવા કરી રહ્યો છું.
10 વર્ષ. બરાબર. દોસ્તો, તમે જોઈ શકો છો ટોટલ 3000થી પણ વધારે કબૂતર છે આ કબૂતર ઘરની માલિકા. અને આપણા વિનુ દાદા એવી જબરદસ્ત સેવા અહીંયા કરે છે. ઘાયલ કબૂતર હોય, બીમાર કબૂતર હોય, બધાની સેવા કરે છે. જે ખાવામાં અસમર્થ હોય, તમે જોઈ શકો છો આ બધા કબૂતર જે છે એ દાણો મોઢામાં લઈ શકતા નથી, એને કમજોરી હોય તો દાદા એમને પેટ ભરવા માટે બધું એમને ખવડાવે છે. પોતાના સંતાનને જેમ ખવડાવતા હોય ને મારા વાલા, એવી રીતના દાદા સેવા કરે છે. તમે જોઈ શકો છો આ બધા કબૂતર અહીંયા કઈ રીતના તમે લાવો છો દાદા, બધા ઘાયલ આ તે બધા?
આ કબૂતરને અમારે બે અમારા કસ્ટમરો સવારથી સાંજ સુધી ટુ વ્હીલ લાઈન ગમે ત્યાં અમારી હેલ્પલાઇનની અંદર ફોન આવે એટલે એ જે જગ્યાએથી ફોન આવ્યો હોય ત્યાં જઈ જઈને આ કબૂતર એક એક કરીને અમે આ લાવેલા છે.
હા, બરાબર બરાબર. અને આ તમે દાણા ખવડાવો છો, બરાબર છે?
હા,
દોસ્તો, તમે જોઈ શકો છો કબૂતર ચાવી તો એ કે નહીં ને, એને ચાવવાનું તો આવે જ નહીં ને.
નહીં નહીં નહીં, આને એક વસ્તુ એવી છે કે સણ અને પાણી બે વસ્તુ મળી જાય તો આપણે કુકરમાં કેમ આપણે શાક સડી જાય, તો 1 2 3 સીટી થાય તો શાક આપણે ખ્યાલ આવી ગયો કે આ સડી ગયું.
હા, બરાબર. હા, ચડી ગયું. હા
આનો એ રીતની ઓજરી હોય એટલે સણ અને પાણી અને એના કોઠાની એવી ગરમી હોય એ તે એને પાચન થઈ જાય છે.
હા હા, બરાબર. દોસ્તો, તમે જોઈ શકો છો વિનુ દાદા એવા જબરદસ્ત કેટલા બધા કબૂતરની અહીંયા સેવા કરે છે, એમને હાચવે છે. અને બીજા પણ અહીંયા વડીલો આવ્યા છે કબૂતર લઈને, બતાવો તો આપણે એ પણ જોઈએ. આવી રીતના કોઈ પણ ઘાયલ કબૂતર હોય તો લોકો દૂર દૂરથી અહીંયા આપી જતા હોય છે, કબૂતરને અહીંયા નવજીવન મળે છે. ઓહો, શું થયું છે આને?
એવી ખબર નથી, મને તો હાથમાં આવ્યો એટલે હું પકડીને લઈ આવ્યો છું.
હા, સરસ સરસ. આપો દાદાને. દાદા જુઓ તો આને શું થયું છે?
તો એને પૂછો બેન પ્રશ્ન, તમે કઈ જગ્યાએ લાવ્યા?
હા હા હા, ક્યાંથી લાવ્યા તમે?
આ પૂણા ગામથી લઈ આવ્યો છું. નહેરની અંદર પડી ગયું હતું તો નહેરની અંદર થઈને હું પકડીને લઈ આવ્યો છું.
અચ્છા, હા હા,
અને આને 2 દિવસે પાણી નહીં પીધું એટલે હું તાત્કાલિક ગાડી લઈને આવ્યો છું. નકર તો હેલ્પલાઇનમાં ફોન કરું છું, તો હેલ્પલાઇનની બહુ વાટ નથી જોતો, કારણ કે આને દર્દ ઓછું થાય એટલા માટે હું જાતે જ ગાડી લઈને તાત્કાલિક આનો ઈલાજ કરવા પહોંચાડી દઉં છું.
વાહ વાહ વાહ. હા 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 હા, વાહ વાહ. દોસ્તો, તમે જોઈ શકો છો વિનુ દાદા એ જબરદસ્ત સેવા કરે છે અને આ વડીલ પણ. તમારું નામ શું છે?
બાબુભાઈ, પૂણા ગામ, BRT junction.
સરસ સરસ. હા, બાબુભાઈને આ કબૂતર છે એ કેનાલમાંથી મળ્યું છે, એનો જીવ બચાવવા માટે થઈ વિનુ દાદાની પાસે લઈને આવ્યા છે.
હું બપોર પછી આટા જ મારતો હોય કબૂતર માટે જ, ક્યાંય પણ મારા હાથમાં આવે કબૂતર એટલે પૂણા ગામ કેવલ પાર્કમાં રહું છું 11 નંબરમાં, અને હું નિવૃત્ત માણસ છું અને કબૂતર ગમે ત્યાં મને મારા એરિયામાં ક્યાંય પણ હાથમાં આવે એના માટે મેં સ્પેશિયલ આવી ટોપલી હાચવી રાખી છે કે ટોપલીમાં લઈ અને ગાડી લઈને આવું છું.
એવું જ? હા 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 હા, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, સરસ સરસ. દોસ્તો, તમે જોઈ શકો છો આપણે આ કબૂતર આવ્યું એના વિશે આપણે જોયું. આ કબૂતરને અહીંયા સારવાર થશે, કબૂતરને અહીંયા નવજીવન મળશે.
હા હા, એને દેખાતું નહીં હોય જો આંખો.
દેખાતું નથી, એક આંખમાં જ દેખાય છે ને.
સાચું સાચું, બસ વાંધો નહીં, રાખી દો. અને હવે તમે જોઈ શકો છો દોસ્તો, આગળ આપણે વિનુ દાદા સાથે પણ ઘણી ચર્ચા કરી છે. ખરેખર આ બધા કબૂતરની એ ધ્યાન રાખે છે, તમે જોઈ શકો છો.
એક મિનિટ, એક મિનિટ બાપુ, અને તમારા બાસ્કેટમાં નાખી દીધો, તમારા બાસ્કેટ ખવડાવાય ગયો.
બોલો દાદા.
બોલો તમે વિનુભાઈ, આ લ્યો આ કબૂતર લાવી.
હા
આ વિનુભાઈ, હું આ કબૂતર લાવ્યો છું પૂણા ગામ, અને આને કંઈક લાગેલું છે અને 2 દિવસ ત્યાં પાણી નહીં પીધેલું હોય, આ
હા
હા હા
દોરા બોરામાં અટવાઈ ગયેલું છે, એટલે હું તાત્કાલિક લઈને આવ્યો છું.
હા હા,
હા
હેલ્પલાઇનની વાટ નથી જોતો, પણ આ અને વધારે તકલીફ છે એટલે હું તાત્કાલિક લઈને આવ્યો છું.
હા, એમાં એવું છે બાવભાઈ, મને તો આપણે 5 વર્ષથી આ રે છે તો મને ખ્યાલ જ હોય, બાવભાઈ આવે એટલે કબૂતર લાવે કાં સાઈન લાવે.
વાહ ભાઈ, હા હા
કારણ કે આ તમે એક નિવૃત્તિ લઈને આ બહુ સારું કામ કરી રહ્યા છો. આ જગતની અંદર તમને ભગવાને દીધું છે અને નિવૃત્તિથી આ સેવા કરો છો. આજે સાહેબ આ બાવભાઈ આપણે આ નહેર કાંઠે એનો સબૂતરો છે, એટલે મ્યુનિસિપાલિટીની જગ્યામાં છે.
હા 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 હા
તો આજે દી ઉગે દી આત્મે, એટલે આ બાવભાઈની એવી સેવા છે કે કાંઈક ને કાંઈક કાંઈક ને કાંઈક જીવ મૂંગા અબોલ જીવને સેવા કર્યા કરે છે.
હા, વાહ ભાઈ વાહ. તો આ હા હા
છતાં કોઈ પણ કબૂતર આવું કમજોરી હોય તો પોતાની ગાડી લઈ અને અમારા સેન્ટર ઉપર એ પોતે આવી અને અમને અહીંયા આપી જાય છે, અને અમે આ કબૂતર લઈ અને એનું ટ્રીટમેન્ટ અમે શરૂ કરી દઈએ છીએ.
હા, વાહ ભાઈ વાહ. દાદા, હવે આ તમારું કબૂતર ઘર અમને એકવાર દેખાડો ને આપણા દર્શક મિત્રોને. દોસ્તો, ઘણી બધી આપણે માહિતી લીધી, હજુ આપણે ઘણી બધી માહિતી લેવી છે. દાદા જે રહ્યા વિનુ દાદા અને એમના સાથી મિત્ર, નામ શું છે તમારું દાદા?
રમતભાઈ.
સામતભાઈ. એ આ કબૂતરને કેવી રીતના ખવડાવે છે, કેવી રીતના પાણી પાય છે, આપણે હમણાં જોવું છે. એના પહેલાં આપણે આખા કબૂતર ઘરની એકવાર મુલાકાત લઈએ. ખરેખર તમે જોઈ શકો છો, મેં તમને કીધું એમ 3000થી પણ વધારે કબૂતર છે આ કબૂતર ઘરની માલિકા. દાદા બોલો.
હા, આવો પધારો સાહેબ.
હા હા
આજે આ અમારે કબૂતર એક એક કબૂતર કરી આમાં લાવેલા છે.
હા, જેદી આવ્યા દાદા, સાંભળો, જેદી આ કબૂતર આવ્યા વિનુ દાદા, બરાબર, તેથી આ કોઈને કોઈ રીતે બીમાર હતા, કોઈમાં કમજોરી હતી, કોઈને પગે પાંખે વાગેલું હતું, એ બધા કબૂતર.
હા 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 હા, આજે કાંઈક ને કાંઈક અનિવાર્ય કોઈ કોઈને પણ તકલીફને કારણે આ કબૂતર અમારી અહીંયા ટ્રસ્ટીમાં આવે છે સંસ્થાની અંદર.
વાહ, હા,
અને આજે અમે આ કબૂતરને તમામને હાજા દવા ટ્રીટમેન્ટ ખવડાવી અને આને હાજા કરેલા છે.
હમ, બરાબર,
આજે એક પણ સોસાયટીનું કબૂતર નહીં હોય એમને ઓલ વરાછાના કબૂતર અહીંયા અમે બે વ્યક્તિ સવારથી સાંજ સુધી અમારા બે ગાડી ટુ વ્હીલ ફરતી હોય અને ગમે ત્યાંથી ફોન આવે એટલે અમે અમારા બે
હા,
સભ્ય તરત ત્યાં જાય અને કબૂતરને લઈ લે છે.
હા, સરસ સરસ. અને
પછી એ બાસ્કેટની અંદર નાખી અને અમારા અહીંયા સેન્ટર ઉપર લાવે અને ડૉક્ટરોને બતાવે છે.
હા, અને બરાબર
ડૉક્ટરો તપાસ કરે, પછી એક પિંજરાની અંદર મૂકે, એનું અમારે ડૉક્ટર ટ્રીટમેન્ટ કરે છે અને પછી અમારે એને ત્યાર પછી એને ખવડાવવામાં આવે છે.
બરાબર, હા હા,
અમે બે વ્યક્તિ બપોરે 2-2:30 વાગે અમે ખવડાવવા બેસી જઈએ છીએ.
હમ હમ બરાબર. દાદા, અને બીજું આ જે કુલર જે છે ઉનાળામાં કબૂતર માટે કુલર પણ વ્યવસ્થા છે ને કુલરની? તમે જોઈ શકો છો દોસ્તો, કુલરની પણ વ્યવસ્થા.
હા,
ગરમી આપણને થાય તો પક્ષીઓને પણ થાય ને, એટલે પક્ષીને ઠંડક મળી રહે એના માટે થઈને કુલર છે અહીંયા. સરસ સરસ. આખે આખું આજે પક્ષી ઘર છે આપણે જોઈએ છે. વિનુ દાદા ખરેખર કેટલાય વર્ષોથી આ બધા પક્ષીઓને પોતાના સંતાનની જેમ હાચવે છે. અને દાદા, આ વોર્ડમાં તમે જે કહેતા જે બીમાર બીજા કબૂતર. હા હા
આજે સાહેબ આ કબૂતરને એવો રોગ છે વાયરસ, એટલે કે માણસને અંદર પેરાલિસનો ઝટકો આવે એટલે 6 મહિને એને કમસે કમ કોઈ પણ દવા કે કસરત કરી અને થોડુંક એ જે પોતાનું હલનચલન કરી શકે એવું કરી શકે એવું આને એવો રોગ છે આનું.
હા હા, બરાબર. આ ટૂંકમાં પેરાલિસિસ, આ એની ડોક બધી આમ જો તમે જોઈ શકો છો દોસ્તો, કબૂતરને તમે જુઓ, કબૂતરનું એના ઉપર એનું કંટ્રોલ નથી, એની ડોક આમ તમે જુઓ ગોળ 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 વેડા રાખે છે. ટૂંકમાં આપણે ટીવી, ઇન્ટરનેટ, રેડિયોના જે કંઈ એના જે કિરણો હોય મારા વાલા, બરાબર છે, તો એ કિરણો થકી પણ ઘણું બધું નુકસાન છે પક્ષીઓને, આપણે જાણીએ છીએ રેડિયોએક્ટિવ કિરણો. આ તમે જુઓ એના આની ડોક તમે જુઓ, પક્ષીનું એના ઉપર કંટ્રોલ નથી. તો આ બધા પક્ષીઓ જે છે એની લગભગ 6 એક મહિના સુધી સારવાર ચાલે, તો બધા પક્ષીઓને અહીંયા વ્યવસ્થિત કરવામાં આવે છે, નવું જીવન અહીંયા મળે છે. એમાં આપણા વિનુ દાદા જે છે એ દિવસ રાત અહીંયા મહેનત કરે છે. ખરેખર વિનુ દાદાની સેવાને આપણે બિરદાવવી જોઈએ. સરસ સરસ દાદા, તમે અમને સરસ માહિતી આપી રહ્યા છો તમારા પક્ષી ઘરની. આપણા દર્શક મિત્રો જે જે જોશે એને પણ નવું જાણવા મળશે, તમારામાંથી પ્રેરણા મળશે.
એક મિનિટ,
દોસ્તો, તમે જોઈ શકો છો વિનુ દાદાએ આપણને જે વાત કરી જ્યાંથી કબૂતર આવે છે એવી રીતના આપણે આ ભાઈ છે, નામ શું છે તમારું મોટા ભાઈ? હરેશભાઈ. તમે જોઈ શકો છો આ બકેટની માલિપા એ કબૂતર લઈને આવ્યા છે, બતાવો. સરસ સરસ. તમે જુઓ ઘણા બધા આ બધા કબૂતર છે. આ કોઈને કોઈ જુદી જુદી સોસાયટીમાં તમારે ફોન આવતા હશે ને?
હા, આજે જુઓ આ રીતના કોઈ
આ બધા તમે જુઓ, આ કોઈને કોઈ રીતે ઘાયલ અને હા એ કબૂતરની આખી પાંખ છે તૂટી ગઈ છે દોસ્તો. છતાંય જ્યારે પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ આ સંસ્થાની માલિપા આવશે ત્યાં અહીંના સેવાભાવી જે બધા લોકો જે છે એની સેવા કરશે, કબૂતરને નવજીવન મળશે. દોસ્તો, તમે જોઈ શકો છો ખરેખર આ સમયની માલિપા આવી બધી સેવા કરવી એ ખૂબ જ મોટી વાત કહેવાય. વાહ ભાઈ વાહ. આ બધા કબૂતર જે છે દાદા, એ બધા કબૂતર અહીંયા કબૂતર ઘરમાં આવશે, પછી તમારે બધાની દેખરેખ રાખવાની.
હા, અમારે જ્યાં હું આ કબૂતર આજે આવેલું છે, આ જીવન આ મારી પાસે રહે છે.
સરસ. અને આ કયું કબૂતર ભૂખ્યું છે, ક્યાં શેની જરૂર છે, એ બધું પાછી તમને ખબર હોય.
હા, બધી ખ્યાલ હોય. આ કબૂતરને અમારે નવું છે એટલે ખવડાવીને એને આ છૂટું કરી દેવાનું, ટ્રીટમેન્ટ કરી પછી આ એમની જાતે આ બધું હાજુ થઈ જાય એટલે એ એની જાતે ખાઈ લે છે.
હા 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 હા,
અને પણ આ જીવન અમારા આ પક્ષી ઘરની અંદર જીવે ત્યાં સુધી અમારા આને રાખવામાં આવે છે.
વાહ ભાઈ વાહ. દોસ્તો, તમે જોઈ શકો છો અહીંયા પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ ઘણી બધી ગાયો છે, ઘણા બધા સસલાઓ છે, બીમાર કૂતરાઓ કે બિલાડીઓ પણ છે, એમની સેવા કરવામાં આવે છે. ઘણી બધી વાતો છે. આપણે દાદાની પાસેથી હજુ જાણવું છે કબૂતરની જે સેવા કરે છે એના વિશે, આગળ આપણે વિડીયોમાં જોશું. દોસ્તો, તમે જોઈ રહ્યા છો ઘણા બધા ઘાયલ કબૂતર જે છે એમને આપણા વિનુ દાદા અને સામંત દાદા જે છે એ કબૂતરને ખવડાવી રહ્યા છે દાણા. દાદા, આ પછી કબૂતરને તમે કીધું કે કોઈ કબૂતર એવું બને કોઈ કાળે કે કબૂતરનું મૃત્યુ થાય, બરાબર? તો તમે કબૂતરનું અગ્નિ સંસ્કાર પણ કરો છો?
હા, જો એમાં એવું છે સાહેબ, અમે અગ્નિ સંસ્કાર એ કરીએ છીએ અને નિમક લાવીએ અમે ગુણી મોઢે અને ખાડો ગાળી નિમક ડાલીએ, એના પછી બધી બોડી એની ઉપર નાખીએ, એના માથે અમે 3-4 કોથળી નિમક ડાલીએ અને અમે સમાધિ એની લેવરાવી લઈએ છીએ.
હમ હા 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 હા, વાહ ભાઈ. દોસ્તો, તમે જોઈ રહ્યા આ કબૂતર જે રહ્યા દાદા, બરાબર, એમાં એની ચાંચ ભાંગેલી છે ને, તમે જુઓ.
હા,
આ બધા કબૂતરનું તમારે ધ્યાન રાખવાનું, પાછા તમને યાદ હોય બધા કોને કોણ.
ખવડાવો.
હા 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 હા
આજે મારી પાસે આવા કબૂતર કમસે કમ 15 કબૂતર છે. આ આખું બાસ્કેટ ભર્યું છે, કારણ કે આજે આ કબૂતર આ જીવન મારી પાસે રહે કે આ જીવન મારે એને ખવડાવવા પીવડાવવાનું, આનાથી કોઈ દાણો પકડાય નહીં.
હા હા હા, નો પકડાય, સાચું.
જ્યાં સુધી જો હું ન ખવડાવવાનું બંધ કરી દઉં તો આ કબૂતર મૃત્યુને પામે છે.
બરાબર બરાબર.
એના હિસાબથી આજે હું જ્યાં સુધી આની અંદર છું ત્યાં સુધી આ કબૂતર મારા 15 કબૂતરને રોજે ખવડાવે.
પેલા કબૂતરની માથામાં જુઓ કેવી તકલીફ છે.
હા હા, આ કબૂતરને તમે જોઈ શકો છો દોસ્તો, કોઈ પણ કબૂતર દાણો ખાવાને સમર્થ નથી, પણ છતાંય અહીંયા જે આ એમની સેવા કરવામાં આવે છે ખરેખર કાબિલે તારીફ છે. સુરતની માલિકા તમે જ્યારે પણ આવો ત્યારે આ જગ્યાની મુલાકાત જરૂર લેજો. આપણા વિનુ દાદા અને એમના સાથી મિત્રો ઘણા વર્ષોથી આ બધી સેવા કરે છે, તમે જોઈ શકો છો દોસ્તો. વાહ.
આજે અમારે આ સુરતની અંદર હારામાં હારી સંસ્થા પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ કહેવાય છે કે લોકો ગૌશાળા કરે કે નકરી ગાયોનું કરે.
હા હા, હમ, બરાબર.
આજે અમારી પ્રેમાળ જીવદયા આજે 12થી 13 વર્ષથી આ અમારું સંચાલિત યુવા પેઢી કરી રહી છે.
હા,
તો આજે અમારા સંસ્થાની અંદર, અમારી સંસ્થામાં એમ કહે કે કોઈ પણ જીવ નહીં હોય એવું બને નહીં.
બરાબર.
કૂતરા, બિલાડા, કબૂતર, કાગડા, કાબર, પોપટ, લોબડ, કાસબા, આ બધાયનું તમામ જીવોની અમારી આ સંસ્થા સેવા કરી રહી છે, કટિબંધ સેવા કરે છે.
ટૂંકમાં હા, સાચું સાચું સાચું.
અને આજે અમારે આ સંસ્થાના યુવા પેઢી એવા સભ્ય 11 છે, એટલે કે પોતપોતાના અલગ ધંધા છે.
હમ હમ
એના ધંધા 2 થી 3 કલાક રૂકીને અહીંયા અમારે ધ્યાન આપે છે.
વાહ દાદા, અને આની સારવારમાં તમે શું એને પાણી જે છે, બરાબર, પાણી અને મલમ પટ્ટીમાં તમે પાણીમાં શું આપો છો? પાણીમાં કંઈક આ તમે જોઈ શકો છો, આ દવા હોય ને?
પાણીની અંદર હું આ દવા નાખું, પાણીની અંદર મારે આ દવા નાખવાની.
હા, બરાબર.
પ્લસ આજે આ એક બોટલ તમે લેવા જાઓ તો અમારે 1700 1800ની બોટલ આવે છે કે એક ઢક્કન પાણી આમાં ડાલવાનું અને થોડોક આ પાવડર નાખવાનો.
હમ હા હા હા, બરાબર.
પછી અમારે અલગ અલગ કોઈ પણ અમે આ ગરમીનો માહોલના હિસાબે ગોળનું પાણી કરી પાણીની અંદર નાખીએ છીએ કે આજે ગરમી એટલી પડે છે એટલે કબૂતરને થોડીક ઠંડક રહે એના હિસાબથી અમે ગોળ નાખવાનું શરૂ કર્યું છે.
હમ હા હા, બરાબર બરાબર. દોસ્તો તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ. આ તમે જુઓ, દાણા ખવડાવવાના, બરાબર ને? હા. પછી આ ઇન્જેક્શન બધી પાણી પાવાનું.
હા,
હા હા
આજે અમને ખ્યાલ આવી જાય કે કબૂતર કેટલું ભૂખ્યું છે અને કેટલું ખવડાવવાનું બાકી રહ્યું છે, એનો અહીંથી અમને ખ્યાલ આવી જાય.
હા, બરાબર. એ બરાબર.
પછી અહીં જો પૂરું ખવડાવાઈ ગયું એટલે અમે આ નીડલથી અને દવાવાળું પાણી રોજના માટે અમારે પાવામાં આવે છે.
વાહ ભાઈ વાહ. દોસ્તો તમે જોઈ રહ્યા છો, કબૂતરને પાણી પાઈ રહ્યા છે દાદા, તમે જોજો. વાહ વાહ. હા, હવે કબૂતરને તમે જુઓ, એકદમ એનર્જી આવી જશે એને. હવે એને એનો ખોરાક મળી ગયો.
અરે આ કબૂતર એકદમ મૂડમાં આવી જાય. કોઈ પણ કબૂતર મારે બહારથી આવે, થોડુંક હાવ કમજોરીવાળું હોય, ઢીલું પોસું, એને આજે હું ખવડાવું અને પાણી થોડુંક પાવતા એનાની અંદર એટલી હોશ આવી જાય છે.
હા, એને એનો, હા, બરાબર બરાબર.
સમજ્યા?
દોસ્તો આપણે જોયું ઘણા બધા કબૂતરો છે અહીંયા. અહીંયા એમ કહેવાય કે ઘણા બધા સેવકોની સેવા છે.
એટલે આવો કિશોરભાઈ, અરે આમાં ઘટે નહીં કાંઈ બાપા.
દોસ્તો તમે જોઈ શકો છો. આવો આવો, આપણા મિત્ર કિશોરભાઈ રાખોલિયા ખૂબ સારા એવા લોકસાહિત્યકાર છે, એ પણ અહીંયા આવ્યા.
હા,
કિશોરભાઈ અંદર આવો, અંદર આવો. વાહ ભાઈ વાહ.
આવો આવો, કિશોરભાઈ સાથે ભાવેશભાઈ છે. કિશોરભાઈ, શું કહેવા માંગો છો વિનુ દાદાની સેવા વિશે તમે?
અરે વિનુ દાદાની તો એટલી અદ્ભુત સેવા છે કે
આપણે આ બાજુ તમતાર વી આવો, કબૂતરોને દેખાડો, વિનુ દાદાને દેખાડો. વાહ ભાઈ ભાવેશભાઈ તમે વી આવો.
વિનુ દાદાની એટલી અદ્ભુત સેવા છે, કેમ કે મારા જ વિસ્તારના છે. હું જોઉં છું કે દાદાને નિસ્વાર્થ ભાવે કોઈ એટલે પોતાનો નિસ્વાર્થ જે કહેવાય છે, હનુમાનજી મહારાજની સેવા હતી કે જે રામચંદ્ર ભગવાનની સેવા કરતા હતા, એક રૂપિયાનો કોઈ સ્વાર્થ નથી.
હા હા,
એમ આ દાદાની અદ્ભુત સેવા છે.
બરાબર. વાહ વાહ.
કબૂતરની રાત દિવસ ગમે એવા વાયરસ વાળા હશે તો પોતાનો જીવ જોખમમાં મેલી અને રાતના દિવસ સેવા કરે છે. કોરોના જેવો મહાકાળ વયો ગયો તે તમે વિચાર કરો, કોઈ માણસ બહાર નહોતો નીકળતો તો દાદા સતત રાતના દિવસ આ કબૂતરને સેવા કરવા આવતા હતા.
બરાબર. હા હા
એટલે આવા માણસ છે ને, આ એક સાદા કપડામાં જેને સંત કહેવાય ને, એ આ સાદા કપડાના સંત છે.
હા, સાચું સાચું,
બાકી ભગવો ધારણ કર્યો એટલે સંત અંદરથી સંત નથી બની જવાતો, અંદરથી સંતો જન્મે છે. એ આ જન્મેલા સંત છે.
બરાબર.
હું સાદા કપડામાં.
વાહ ભાઈ દોસ્ત, તમે જોઈ શકો છો વિનુ દાદાની એમની આ બધી સેવા, સાથે આ બધા વડીલો પણ છે. જબરદસ્ત. અહીંયા મેં તમને કબૂતરો દેખાડ્યા, તમે જોઈ શકો છો. આ આખે આખું એ કબૂતર ઘર છે, તમે જોઈ શકો છો. અહીંયા કોઈ પણ બીમાર કબૂતર હોય, લૂલું લંગડું, પાંખેથી ઉડી ના શકતું હોય, જે ખાઈ ના શકતું હોય, ચાંચ ભાંગેલું કબૂતર હોય, બધાને અહીંયા નવજીવન મળે છે. અને કદાચ આ કબૂતરનું મૃત્યુ થાય અથવા જ્યારે પણ મૃત્યુ થાય, બરાબર છે, તો ત્યારે એનો અગ્નિ સંસ્કાર પણ અહીંયા કરવામાં આવે છે. ખરેખર તમે જોઈ શકો છો, એક અબોલ જીવ પ્રત્યેનો એમનો જે પ્રેમ છે, ભાવ છે, એ ખરેખર દાદ દેવી પડે આપણે એવો છે દોસ્તો, તમે જોઈ શકો છો. વાહ વાહ.